Ahmedabad માં સરકારી બાબુ કોઈ પણ કામ કરાવી આપવાની અવેજમાં લાંચ માંગણી કરતા હોય તેવું તમે અનેક વખત સાંભળ્યું હશે, ત્યારે વધુ એક સરકારી બાબુ એસીબીની ઝપેટમાં આવ્યા છે. Ahmedabad મહાનગરપાલિકાના પૂર્વ ઝોનમાં ટાઉન ડેવલપમેન્ટ ઓફિસર તરીકે ફરજ બજાવતા હર્ષદ ભોજક અને એન્જિનિયર આશિષ પટેલ એસીબીના છટકામાં સપડાયા છે. આ કેસની હકીકત એવી છે કે ફરિયાદીની વડીલો પાર્જિત જમીનમાં મકાનો કે દુકાનો હતી, જે મનપા દ્વારા કબજો લઈ તોડી નાખવામાં આવી હતી, જેથી મકાનો અથવા દુકાનોના ભાડો હતા તથા ફરિયાદીએ કાયદાકીય પ્રક્રિયા કરી હતી, જે અંગેની જાણ એન્જિનિયર આશિષ પટેલને થતા વચ્ચેનો રસ્તો કાઢી આપવા અને મદદરૂપ થવાની અવેજમાં લાંચની માંગણી કરી હતી, પરંતુ ફરિયાદી લાંચ આપવા માંગતા ન હોવાથી એસીબીનો સંપર્ક કરતા લાંચના છટકાનું આયોજન કર્યું હતું. આશ્રમ રોડ ખાતેની રત્ના બિઝનેસ સ્ક્વેર ખાતે એસીબીએ છટકું ગોઠવી આરોપીઓને ફરિયાદી સાથે હેતુલક્ષી વાતચીત કરાવી લાંચની માંગણી કરતા લાંચની રકમ સ્વીકારતા અને એકબીજાએ મદદગારી કરતા પકડી પાડ્યા હતા.